નમસ્કાર. આજે કોઠારિયા ગામમાં સિંધુરી 666 જોવા આવ્યા છીએ. આજની તારીખ છે 20/9/2024. આજે આ સિંધુરી કપાસ જે વાવેલા છે ઇશ્તિયાકભાઈ ખોરજિયા, તો હવે સિંધુરી વિશે ઇશ્તિયાકભાઈ કહેશે કે આ સિંધુરી સીડ તમને કેવી લાગી 666?
આ સારી વેરાયટી છે અને ગીંડવામાં સિરીજ છે અને 40 ઇંચ વરસાદ પડ્યો છે તોય કાંઈ થયું નથી. અને ટકાઉમાં પવન હતો, પવનમાં આમ ઝપટાણું નથી, આડો નથી પડ્યો અને પાણીમાં હાવ ઓછું પાણી થાય છે.
તો આ 40 ઇંચ વરસાદ થયો તો બીજા કપાસની પોઝિશન કેવી છે?
એ આમ પતી ગયો છે, સુકાઈ ગયો છે. અહીંયા બાજુમાં જ વાવેલો છે, સુકાઈ ગયો છે.
તો બીજા ખેડૂત પણ જોવા આવ્યા. તમારું નામ?
અતુલભાઈ મકવાણા.
અતુલભાઈ મકવાણા આવ્યા છે. તો આ સિંધુરી સીડ વિશે તમે કયો.
આટલા એરિયામાં વધારે પડતું આ સિંદૂરી જેવું એકેય બીજ નથી, કારણ કે અહીંયા બધાય આપણે જોઈએ કે એ બધાય પતી ગયા કપા, અને આ એક કપા આટલામાં એક ઘેરો સારો દેખાય છે
આટલા વરસાદમાં.
આટલા વરસાદમાં પણ.
તો આવતા વર્ષે આ જોયા પછી તમને શું થાય છે વાવેતર કરવા માટે?
આટલા વર્ષ 4Gનું તો ઠીક છે, પણ આ સિંદૂરી તો પેલા વવાય આપણને એટલું નક્કી.
બોલગાર્ડ સિંધુરી.
હા, બોલઘાટમાં જ આ ભાઈ કહેતા હતા, પણ હું વિશ્વાસ નતો કરતો કે આ બોલઘાટ છે, પણ મેં કીધું નહીં હોય. 4Gના પૈસા દેતા જોતા બોલઘાટમાં તો 100% રિઝલ્ટ છે.
એટલે સિંધુરી 666 તમને સારું લાગ્યું?
હા, મેં એને કહેવાય આવ્યો તો કે મેં તો આ બીજ જોતું હોય તો કે મેં આ સિંદૂરી, પણ હું તોય માન્યતા નતો રહેતો, પણ મેં કીધું હવે આપણે સિંદૂરી ઓર હે ને ટ્રાય કરવા લેવી.
ને હમણાં ઇતિહાસભાઈ તમે કેટલા પેકેટ માંગ્યા જૂના?
અમે 7 પેકેટ માંગ્યા હતા અને અમારા આખી વાડીમાં વાવેતર કરવું છે. 20 વીઘાની વાડી છે એમાં.
તો જય હિન્દ, જય ભારત.